જૂનાગઢ જિલ્લામાં સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ વૃદ્ધો અને અશક્ત નાગરિકો માટે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, હું છું પૂજા રાવલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. જૂનાગઢ વહીવટી તંત્ર, જૂનાગઢ મહાનગરપાલિકા અને ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર ઝાપડાના પ્રયત્નો થકી સંયુક્તપણે એક અનોખો ઉપક્રમ રચાયો. સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન કાર્ડ બનાવી આપવા માટે વૃદ્ધો અને અશક્ત નાગરિકો માટે એક આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, કેસરી દૈનિકના તંત્રી સુનિલભાઈ નાવાણી, રાજુભાઈ જોબનપુત્રા, નલીનભાઈ આચાર્ય, યોગીભાઈ પઢિયાર, નિતેશભાઈ સાગલાણી, અશોકભાઈ ભટ્ટ, લીલાભાઈ પરમાર, કિશોરભાઈ અજવાણી, હિતેશભાઈ ઉદાણી, કનકબેન વ્યાસ, જ્યોતિબેન વાડોલિયા વગેરે આ કેમ્પમાં ઉપસ્થિત રહીને વૃદ્ધો અને અશક્ત નાગરિકોને આયુષ્માન કાર્ડ બનાવી આપવા માટે તેમની મદદ કરી હતી અને તેમને માર્ગદર્શન આપ્યું હતું.
નમસ્કાર. પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ કાઢવા માટેનો આજનો રેડક્રોસ ખાતેનો કેમ્પની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સિનિયર સિટીઝનો કે સિત્તેર વર્ષની ઉપરના લોકો ખૂબ આવ્યા છે. બધા ખૂબ રસ છે. તો વિડીયો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા હું દરેક લોકોને, સિનિયર સિટીઝનોને વિનંતી કરું છું કે હવે પછીના કેમ્પ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર અને ધારાસભ્યશ્રી દ્વારા દરેક વોર્ડની અંદર અમે આયોજન કરી રહ્યા છીએ. એટલે હવે અત્યારે કોઈ લોકો વધારે અહીંયા ધક્કો ન ખાય ને હેરાન ન થાય. આ આવતા દિવસોની અંદર તાત્કાલિક અસરથી દરેક વોર્ડની અંદર આ કેમ્પનું આયોજન કરવામાં આવશે. એમાં ઈ કેવાયસી કે જે રેશન કાર્ડની સાથે લિંકઅપ કરવાનું છે એ, અને એમની સાથે જે આધાર કાર્ડને પણ કંઈક પ્રોબ્લેમ છે તો એમને પણ રિન્યુ કરવા માટેનું છે કે એમને લિંકઅપ કરવાનું છે. એ ત્રણેય અભિયાન એક સાથે દરેક વોર્ડની અંદર આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે અને દરેક લોકો વોર્ડમાં કરવામાં આવશે ત્યારે ફરીથી એમને જાણ કરવામાં આવશે. એટલે આજે ખોટી રીતે બધા લોકો અહીંયા હેરાન ન થાય રેડક્રોસની અંદર, અને આવનાર દિવસોની અંદર આ કાર્ડ દરેક લોકોને થઈ જાય. અને ખાસ કરીને જે સિનિયર સિટીઝનો છે એમની પાસે આયુષ્યમાન કાર્ડ ઓલરેડી છે.
એમને આવવાની જરૂર નથી. એ કાર્ડ ઓટોમેટિક રિન્યુ થઈ જશે કે ઓટોમેટિક અપડેટ થઈ જશે. એટલે ફરીથી કહું છું કે જે લોકોએ કાર્ડ કઢવેલું છે જૂનું, એમને આવવાની જરૂર નથી, એમને નવું કાર્ડ કઢવાની જરૂર નથી કે એમને રિન્યુ કરાવવાની જરૂર નથી. એ પોતાનું કાર્ડ ઓટોમેટિક અપડેટ થઈ જશે. આભાર.